નમસ્કાર મિત્રો, જય મુરલીધર, જય મા મોગલ. તો સ્વાગત છે આજે નવા વિડીયોમાં. તો મિત્રો, આજે હું તમને એક મારા પરમ મિત્ર એવા મહેન્દ્રભાઈ આહિરનો વિડીયો તમને બતાવવાનો છું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને એ આપણે બ્રિજદાનભાઈ ગઢવીજી લોક સાહિત્યકાર, એકદમ શાંત સ્વભાવના અને સરળ સ્વભાવના છે. તો એને જે હમણાં વહીવટ ચાલી રહ્યો છે એના વિશે જે વિડીયો બનાવ્યો તે વિડીયોનું જે આપણે કહે છે મહેન્દ્રભાઈ આહિર, તો વિડીયો સાંભળો તમે. આજે તમને બતાવું કે વિડીયો બનાવે તો ખરેખર આ રીતના બનાવાય. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો તમને બતાવું.
જય દ્વારકાધીશ, જય મા મોગલ. ભાઈ, ઓલી કહેવત છે ને ભાઈ આપણે કે જે ડાયો માણા હોય ને, હંમેશા જે ડાયો માણા હોય ને એ માભાવાળી જ વાત કરે 100%. જે વ્યક્તિત્વ એવું હોય કે એના પિતાજી હતા એ પણ એવી વાતો કરતા કે તમને આમ એમને એમ ખુમારી ચડે, એવા પણ બુદ્ધિશાળી અને ઇતિહાસકાર વ્યક્તિ હોય ભાઈ, એ કોઈ દિવસ કોઈ ઉપર ખોટી કટાશ ન કરે કે એના મોઢેથી એવો શબ્દ પણ ખરાબ ન નીકળે. મારું એવું કહેવાનું છે. કેમ કે મેં આજે એક વિડીયો જોયો છે, ખરેખર એ વ્યક્તિ અંદરથી એવા ભાવથી વ્યક્તિ વિડીયો રજૂ કર્યો ને ભાઈ, કે તમને ખરેખર કદાચ એની ઉપર રીહ હોય તો તમે એનો વિડીયો જોવો ને, તમને બીજા કોઈ પણ તમને ઉપર સમાજનો વ્યક્તિ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, એની ઉપર તમને મનભેદ થયો હોય અને કંઈ પણ વેર ઝેર સડ્યું હોય મગજની અંદર, તો જે આવા વ્યક્તિ છે ને એ વાત કરે ને એટલે તમને મારા અંદાજ પ્રમાણે કે 90% તમને તો ઝેર ઉતરી જ જાય. 100% તમને 90% ઝેર ઉતરી જાય. જો આવા જ વ્યક્તિ વિડીયા મૂકે ને તો ઘણો બધો આની અંદર ફેરે પડી જાય અને ઘણી બધી માણસોને સમજણ પણ આવે. પણ આ તો આવેશમાં આવી અને જેમ તેમ બકવાટ કરી જાય કોઈ પણ વ્યક્તિ, તો એનું પરિણામ હંમેશા ખરાબ જ આવે છે. તો ખાસ કરી અને આ ભાઈ, એનું નામ તો મને જો કે આવડતું નથી, પણ મારા અંદાજ પ્રમાણે મેં એક ભાઈને વિડીયો બતાવ્યો એટલે એની મને કીધું છે કે ભાઈ આ ઈસરદાનભાઈ ગઢવી હતા ને એમના દીકરા છે. તો ખરેખર જે એની બહુ મસ્ત, એટલે આમ દિલથી આપણે આ દિલમાં લાગી ગયો એવો વિડીયો મસ્ત બનાવીને મૂક્યો છે.
એની જે વાત કીધી ને, તમે એ વિડીયો કમસે કમ 2 થી 3 વખત સાંભળો ને તો તમને ખરેખર ખુદને કદાચ કોઈ પણ વ્યક્તિ ઉપર તમને મગજ વયો ગયો હોય કે અથવા તમારા મનની અંદર કંઈ એવું ચાલતું હોય તો એ ખરેખર તમે એ વિડીયો મારા અંદાજ પ્રમાણે મને એવું લાગે છે, મારા અંદાજ પ્રમાણે કે એ 2 થી 3 વખત વિડીયો જોવો ને તો તમને લગભગ 90% ઉપર ઝેર તમારું ભાંગી જ જાય. કેમ કે મેં પોતે આજે એ વિડીયો જોયો છે, મને કંઈ એને કોઈ વખાણ કરવાનું કીધું નથી અને વખાણ આપણે કોઈના કરતાય નથી, જે હોય સત્ય બોલી ભાઈ. એટલે એની આપણે કોઈ, જોકે મને એનું નામે નથી આવડતું, બહુ સારા કલાકાર છે, એના ડાયરા હું જોતો હોય પ્રોગ્રામે ઘણી બધી વખત જોયા છે ને. આપણા જે ઈસરદાનભાઈ ગઢવી હતા એમના દીકરા થાય છે, એટલે કે ભાણુભા ખરેખર દિલથી વિડીયો બનાવ્યો. અને એની જે જોકે આવું સારું સારું સાહિત્ય કરતા હોય કોઈ દી એના શબ્દ ફગે જ નહીં, એ આપણા જેવાના કદાચ ફગી જાય, બાકી એના શબ્દ કોઈ દી ફગે નહીં. ખરેખર એ ભાઈને ભાણેજને મારા દિલથી જય માતાજી. અને જે ખોટા ટૂંકા મારતા હોય ને જોક્સ મારતા હોય ને એના શબ્દ લથડી જાય અને લથડાય છે, ખાસ કરી એના શબ્દ લથડાય છે. પણ જો સમજદાર વ્યક્તિ હોય ને ભાઈ, એ કોઈ દિવસ ખોટી વસ્તુ ઉપાડે નહીં અને એવી સલાહ આપે, કેમ કે એની સાહિત્ય પીધું છે, પુસ્તકો વાંચ્યા છે, એટલા માટે ખરેખર દિલથી બહુ મસ્ત વિડીયો બનાવ્યો. મને તો બહુ આનંદ આવ્યો, મને તો ખરેખર બહુ આનંદ આવ્યો એ ભાઈનો વિડીયો જોઈને, ખરેખર મોજ આવી ગઈ. અને ખાસ કરી એક એક વખત એ વિડીયો કોઈ પણ સમાજના લોકો હોય જોજો ને, એની એ આમ દિલથી શબ્દ કાઢ્યા છે. અને બાકી તો ખેર આપણે બીજું કંઈ જાજુ હવે કહેવું નથી. આ માતાજીની આઈ માં સોનલમાની દયા અને ખોડિયારામની દયાથી આ બધું રફે દફે થઈ જાય, બધું શાંતિ જળવાઈ જાય. તો બધીને મહેન્દ્ર આહિરના જય માતાજી. બધા બધા 18 વર્ણના મારા જય મુરલીધર, જય માતાજી. અને મારી ચેનલ ખાસ, હું ક્યાંય બીજો વિડીયો ફેસબુકમાં મૂકતો નથી, તો આપણી એક જ ચેનલ છે યુટ્યુબની અંદર, મહેન્દ્ર આહિર. બાકી આપણે બીજે ક્યાંય ફેસબુકમાં કે કોઈ એવો પેજ પણ નથી, તો ખાસ કરીને એનો ખોટો ઉપયોગ પણ ન થાય એટલા માટે. અને ખાસ કરી આ ઈસરદાનભાઈ ગઢવીના દીકરાને આપણા સો સો સલામ છે, ભાણેજને સો સલામ છે. તો ભલે ખાસ કરી મારો વિડીયો ન જોવો તો કંઈ નહીં, પણ એક વખત તમે એ ભાઈનો વિડીયો જોજો, ખરેખર બહુ મજા આવી.
દિલથી વિડીયો બનાવ્યો ભાઈ, એ સાહિત્ય કરે છે અને પુસ્તકો વાંચીને બેઠા છે. તો રાજભા ગઢવી વિડીયો બનાવ્યો, એમાંય ક્યાંય શબ્દ ખરાબ નથી આવતો કોઈ પણ વસ્તુનો. પણ ખેર હાલો, આપણે હવે બીજા ઉપર કંઈ કહેવું નથી. તો બધાને મહેન્દ્ર આહિરના જય મુરલીધર, જય મા મોગલ.